સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય Dwarkadhish.
Hello, good morning, Radhe Radhe. તમારો ભાઈ આવી ગયો છે વાડીએ શિરામણ લઈને, બરોબર?
ભાઈ આવી ગયો છે વાડીએ, તો હવે લાઈન લઈ લ્યો. હાલો ઢેડે આવો. તમારા પપ્પા કંઈક નવા જૂનું કરે છે આજે અહીં પડતરમાં, જોઈ શું કરે છે. આ શું કરો હે અહીંયા?
આ પાવું છે ને અહીંયા હરગાવું.
આ હરગાવું ખડ,
જય મુરલીધર, જય દ્વારકાધીશ.
ત્યાં લાઈનું પાથર્યું છે ત્યાં પાવું,
આ પાઈ દેવું છે.
નકર નો ખેડાય.
આ નકર આમાં દાંતી નહીં અડાડું, રેસાઈ ગયું છે ને.
હરગી જાય હો લગભગ કે ના.
પવન ઉપર તો આગળ ભડરાટી બોલાવી દે હું હરગે ભડરાટી બોલાવી આ હું તો આ એટલો ખૂણો રહી ગયો ને, તો આ ઉમીમાં ટાંકી ભરવી આપણે પાણીની, તો આમાં પાણી ગયા રાખશે.
હમ હો હરગી. હમ એ વાત હાચી. આ ખેડાઈ જાય, લોઢા જેવી જમીન થઈ ગઈ છે, પકડાઈ ગઈ જમીન એકદમ. કા હરગું હો, મને તેમાં તો અટાણમાં નહીં હરગે. લંકા કરી પાર્ટનરે,
હરગે અને પવન ઉપડેલા તારે આગળ બધું ઉપર જાય થઈ છે એવી.
લંકા કરી લંકા. એટલા ઉંમર છે ને ડૂસો ફળનો તો.
આ એટલો હે આ શું દાંતી રાપમાં નડે નહીં ને
હમ ઈ ન્યા ન્યા પાછું ઓલવાઈ જાય લગભગ નહીં આગળ વધે.
ઓલા જાય કોઈ રોકણ નાખશું.
જેટલું જાય એટલું. હાલો તો શિરામણ કરી આવી.
હાલો શિરામણ પાણી કરી આવીને તો ટ્રેક્ટર વાળો આપણે આવી જાય એટલે સલ્ફર છાંટવું હોય,
સલ્ફર સટાઈ જાય કા
સલ્ફરને એમ પિસ્તાલીસ મારી દઈ, વાત થઈ પૂરી. ગીરાન ચેલો રાઉન્ડ, બરોબર ને?
સેલું ને પેલું. હમ બરોબર.
નકર ભેગું નથી થઈ ગયું.
એ તો હવે એમ જ કરવાનું હોય ને. હાલો હાલો
હાલો તમે હાલતા થાવ, હું આવી જાઉં.
હાલો, ચા પાણી બનાવી નાખી એટલે શિરામણ કરી લઈએ, પછી નવે કામે વર્ગી.
હાલો હાલો ખડ વાઢવા, હાલો હાલો, હવે આપણે જઈએ છીએ ખડ વાઢવા, બરોબર? અહીંયા રહ્યું દાંતેડું, મમ્મી વાઢવાની છે ને આપણે એની બાજુમાં બેસવાનું છે, આપણે કંઈ બીજું કામ ન હોય. આમ જોઈ લે, તમારો ભાઈ બેસી ગયો છે. હા, તમારા ભાઈને ખડ વાઢવાનું ન ફાવે અને ખડ મમ્મી વાઢે. આ મમ્મી ખડ વાઢે,
તો ઈ ભાઈને ખડ વાટવાનું ન ફાવે, ભાઈને માથે પડશે ને તો એ બધુંય ફાવશે મારા વાલા,
કાંઈ માથે ન પડે, એમાં કાંઈ ન હોય,
બધુંય પડશે મારા દીકરા. અમારી ઉપર જવાબદારીઓ આવી, અમને ખબર છે કેમ કામ થાય.
એ કામમાં કાંઈ ન હોય.
નકર એમ ન થાય કાલે હું મારી મમ્મીને બે દાંતેડા લઈ લઉં તો આમાં મારી મમ્મી મંડે બિચારી થોડોક ટેકો રી, એને
એ ટેકો તો તને રહે જ છે,
શેનો ટેકો રી? કાયમ ઊંચો નીચો ન થાય એનો ટેકો રે મને.
એ ટેકો તને નથી રહેતો. હમ
કાયમ સવારથી સાંજ સુધી ઊંચો વાહો ન થાય ટેકો.
એને ટેકો કહેવાય ને, બીજે કેને ટેકો કહેવાય?
બહુ ટેકો દીધો ભાઈ.
આમ જોઈ લ્યો મમ્મીનું દાંતેડું બાકા ઝીકી બાકા ઝીકી બાકા ઝીકી એમ લે ભાઈ. મમ્મીનો જમાનો છે,
તાર જમાનો કરવો?
માર જમાનો કરવો નથી હો.
હાલે દાંતેડું હાલ ને, હાલ હાલ, મજા આવશે.
ના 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 ના
તું ભલે નકા હાલ આવી જાય વાટવા.
ના ના, માર નથી આવું, તું વાઈટ.
હું તો ભાઈ વાટી નહીં કે માઈ જાય હવે. આ બે બાંધા છે એના પેટ તો ભરવા ને,
હમ કેના પેટ ભરવા?
ઢોરના, તારા નહીં. હાલો ખલ લઈ લીધું છે, ફાટક જે લઈ લીધું છે. આ હોય તો બે નીણ ખવડાવવા થાય હુકી લીલી અને પાણી પીએ કાંઈ. બે નીણ હોય તો ફેર પડે. હમણાં હુકું ને હુકું જડે છે, સોયાબીનો ને માંડવીનો ભૂકો ખાય છે એક ધાર્યું. બે નીણ હોય તો સારું રહે એને. જો આ સેલો ને પેલો ડોઝ છે જીરુમાં, પાર્ટનર લઈ આવ્યો છે બીજેનું ટ્રેક્ટર. એ ભાઈને ટાઈમ નહોતો તો એ કે હું સાટી દઉં.
એ ભાઈ ટાઈમ નહોતો, હું લઈને આવતો રહ્યો બરોબર. તારે બે ચાલ વાલી બે જાય
ના મારે નથી બેહવું.
મજા આવશે.
ના ના, મારો સ્લેપ એટલે ધીરે ધીરે ફૂટવા માંડે.
તો હું મારું સ્લેબ
આગળ કલાકમાં સટાઈ જાય, કલાક અડધી કલાકમાં. ફુવારા પુષ્કળ થાય. જુઓ સારી રીતે સટાઈ જાય ને તો ઉપાધિ નહીં. જો દવાની ટાંકી ભરવાનું કામ હાલે છે.
આવો રગડો મોકલાવું મારા વાલા. જો
બે કિલો રગડો મોકલાવું મારા વાલા.
આવો રગડો આમ જો, આમ દેખાડે, આમ દેખાડે, આવો રગડો આમ ઓરિજિનલ. જો
આ રગડો કોઈ ન પીએ.
એક જ રગડો.
કેટલી ટાંકી આવશે
આના પછી એક,
લાસ્ટ?
તો આના પછી એક હો, આ ભરાય એના પછી એક, ત્રણ ત્રણ ટાંક.
કેના પછી આટલી ભરાઈ જાય આમાં. પણ હું કહું છે ને, ઓમ ભર્યું હોય ને તો કાંઈ કા ભરાઈ જાય.
એ દવા બગડે, આમાં બગડે નહીં.
શું છે શેમાં
બેહું ને પેટી ઉપર
પેટ ઉપર માર નથી બેહું.
મજા આવશે.
ના ના, એ રોદા ખાવા માર નથી બેહું.
ફટફટ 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 થાય આમાં રોજ.
ચા કઈ પીવો?
હા હા, એક ટાંકી મારી પછી તો એક નાખી, આના પછી એક.
કેટલી? ત્રણ ટાંકી આવશે ને? ટ્રેક્ટર હાંકવું મારે હે છે નો?
હાલ આવતી રે. હા આવતી રે, શીખવાડું હાલ.
ના ના,
ના ના, તને આગળ શીખવાડું તું જોઈ.
ઘરનું લઈને પછી.
અરે આ ટ્રેક્ટર તને દઉં મારા વાલા, તો જો ભેગા થઈ
ના મારા વાલા, ઘરનું લઈને તઈ. હવે અમને બધુંય કામ શીખી લીધા છે, દવા સાટી બધુંય કામ કરી. તો હવે એક આ વાહન નાખવા હું વાંધો?
તને હમણાં શીખવાડું.
ફાઇનલ શીખવું છે એમ.
હમ હમ હમ
હું એમ કોક શીખવું એટલે શીખવું જ.
મારા વાલા આગળ તને શીખવાડું છું જો.
ના, મારે નથી શીખવું.
અરે ના, આખો દવા આમ તો જો, આમ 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 આમ.
આ મહરી નાખે બધું જીરું. ઓહો, ફુવારા થાય મારા વાલા. <laughs> જોઈ લેજો, આપણા જ ખેતરમાં છે ને
હમ
એ સારું, આમ બધું પલરી જાય કે ઓલા ફુવારા જ ફિટ કરી દીધા હોત તો હાલત.
ઓલી ઓલી પાઈ નહોતી આપણે ફુવારા ક્યાં લેવા જવા?
એમ નહીં, ફુવારા પણ આપણે ઈ રહ્યા લાઈનું આપણે છે તો ખરું બધું.
નથી નથી ભાઈ દઈ દીધા. આપણો પાર્ટનર દવા છાંટે હો.
સીતારામને જય શ્રી કૃષ્ણ. હવ દાયરાને વાળી વાર આવી ગયા.
કપડાં ધોઈ એવા ને મારા રૂપી બેન દૂધ ખીચડી મૂકા હું કે સાઈઝ ખીચડી છે?
હા,
હાલ હાલ હાલે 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 ખાઈ લે, હાલે હાલે બિસ્કીટ. આય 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 હાથમાં છે, લે લે. હાય સ્ટમ્પ માર, સ્ટમ્પ રૂબી, સ્ટમ્પ સ્ટમ્પ હો. હા હા હા, બસ બસ બસ. સ્ટમ્પ એક વાર એક વાર એક વાર, હાલે હાલે, એક વાર સ્ટમ્પ માર. લે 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 લે, હાલે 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 હાલે, એક વાર માર, હાલે સ્ટમ્પ, હાલે એક વાર એક વાર. Ruby reply.
લે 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 લે. અમારા પાર્ટનર સ્કૂલે ગયા હતા, જુઓ ભણવા ગયા હતા કા,
કર્યું કાલે બપોર.
ભણીને આવી ગયા, ભૂખા થઈ ગયા.
હવે પાછું આવું છું. મારી
હવે બપોરા પાણી કરી લઈ. હાલો ઉદય, હાલો બેસી જાઓ ઉદય, હાલો હાલો બપોરા કરવા બેસી જાઓ હવે.
તો ફાઇનલી ભાગવાળા ભાઈ આવી ગયા છે. જોઈ લ્યો, આ અહીંયા રહ્યું,
ના, એ કઈ નથી કરવું ભાઈ.
અહીંયા રહ્યું.
કેટલા દેવાના શર્ટના પૈસા?
અને ભાગમાં જો એટલી બધી વસ્તુ છે.
વીસ દેવાના? અરે પાછું દેવાનું જ રહેવા દે.
હટો સાઈડમાં
આમાં કેમ ભેગું કરવું આપણે?
જોઈ લ્યો,
હા ભાઈ, હાલો થઈ ગયો. હાલો હાલો, હિસાબ પૂરો થઈ ગયો. હાલો, નથી જોતી. સમજાઈ જાય? જવાબ દે ને, જવાબ દે. આમ જો, એ નથી જોતી.
આમ જોઈ લ્યો, આ બધી વસ્તુ છે.
ઓલા બેન ની કરવું ભાઈ હવે. દઈ દે મને કઈ
આ છે એનો છોકરો,
આ ડ્રાઈવર, આ ડ્રાઈવર.
આ ભાઈ છે એ ડ્રાઈવર છે.
માલ છે બધું.
એ ભૂરા, આનું શું હે?
ભેગું થાય એમ જ બોલો. ત્રીસ રૂપિયાના.
ત્રી આના આ આ બધી આમાં પડ્યું, આ બધી આ કેનું હે?
ત્રીસ. એ બે ત્રીસ ત્રીસ. સસ્તો તો મને આનો ભાવ વધારે છે. ધોરાજી સસ્તો હતો કંઈક પંદરસો કે અઢારસો માં આવ્યો તો મને.
તો આપણે આજના વ્લોગમાં એટલું જ. પાછા બીજા વ્લોગમાં પાછા મળશું, ત્યાં સુધી રાધે રાધે.